હતી બેન.
ક્યાંથી આવો?
ભલાદર.
શું થયું બોલો?
ખાતરમાં આ વારો એ 2 કલાક છે ઊભા હાય.
હે?
2 કલાક છે ઊભા છે.
અચ્છા. બધા જવા દેજો.
શું નામ છે?
બાબુભાઈ પરમાર.
ગામ?
કડોદરા.
અચ્છા બાબુભાઈ, ક્યાં આવ્યા છો, શું કામ આવ્યા છો?
આ યુરિયા ખાતર લેવા માટે સંઘના પેટ્રોલ પંપે જે ગોડાઉન છે ને ત્યાં આવે છે.
અચ્છા, ક્યારના ઊભા છો?
સવારના 6 વાગ્યાના ઉભા.
કેટલા દિવસથી ખાતર માટે આવો છો?
કાલે આવ્યા હતા, બીજી પહેલા આવ્યા હતા, પછી ખાતર મળ્યું નથી.
અચ્છા, અહીંયા કેટલી થેલી આવે, કેટલી થેલી આપે?
અહીંયા 4 થેલી આપે ને 5 થેલી આપે ને એમાં એક બોટલ આપે ને, બરાબર. પણ એ પણ ત્યાં પૂગીએ છે ને ત્યાં વારા પણ નથી આવતા, પાછા વયા પણ આવે છે, બરાબર.
ક્યારનું તમારે ખાતર જોઈએ?
ખાતર તો અમારે લગભગ કઈનું આ ઘઉં આવ્યા હતા ત્યારથી કાળા ખાતરની સમસ્યા હતી.
હું માલાભાઈ લક્ષ્મણભાઈ છાવડા, Kodinar. સાહેબ, હું ખેડૂતનો દીકરો છું અને અત્યારે પરિસ્થિતિ જો ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે. અમે બે બે દિવસથી લાઈનમાં ઊભા છે અને આ જે લાઈનમાં ઉભેલા જે છે ને સાહેબ, એ એકદમ નાના ખેડૂતો છે. મોટા મોટા માથાઓ છે એના બારોબાર બિલ બની જાય છે અને એને ઘરે બધી સુવિધાથી પહોંચી જતું હોય છે. અને આપણે આ જે ભારતના ખેડૂતો અને કૃષિ પ્રધાન આપણો દેશ અને આપણી સરકાર આના માટે આગોતરું આયોજન કરવું પડે. આ ગરીબ માણસો અમે અહીંયા લાઈનમાં બે બે ત્રણ દિવસથી ભૂખ્યા તરસા ઉભીએ, બીમાર પડી જતા હોઈએ છે, અહીંયા અમે હરજૂત થઈએ છીએ. તો આમાં ખેડૂતોને કેવો પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે? તો મારે સરકારને એક વિનંતી કરવાની છે કે જગતનો તાત ખેડૂત કહેવાય અને આ રીતે હોય સ્પષ્ટ બહુમતી આપણે બધા લોકોએ આપેલી છે. સરકાર ધમધોકાર હાલે છે અને ખેડૂતને ભાંગી નાખવાની બધાની કમર તૂટી ગઈ છે. એ કુદરતી માર પડે, પોષણના ભાવ મળતા નથી અને અહીંયા આવી પરિસ્થિતિ નિર્માણ થઈ તો મારે સરકારને એ વિનંતી કરવાની છે કે તમે આ જગતનો તાત પાલનહાર કહેવાય, એની કઈ દયા ખાઓ તો આપણું બધાની રોનક જળવાઈ રહે છે. Thank you.
હા, શું નામ છે?
હતી બેન.
ક્યાંથી આવો?
ભલાદર.
શું થયું બોલો?
ખાતરમાં આ વારો એ 2 કલાક છે ઊભા હાય.
હે?
2 કલાક થી ઊભા છે.
અચ્છા, તો
તો હવે પાંચ આદમી લઈને એક ભાઈ કઈ વારો આવે?
પાંચ આદમી એક બાઈ લઈ.
હા,
અચ્છા, કેટલી ઠેલી આપે?
પાંચ.
પાંચ ઠેલી.
હા, અમારે નાખું સોયાબીનમાં, ચણામાં, બાજરામાં.
તમારે કેમાં નાખવું? સર, આપનો પરિચય?
Kodinar તાલુકા સંઘના ક્લાર્ક કર્મચારી, ખાતર વિભાગ, હરિભાઈ દાઈમા.
નામ? હરિભાઈ, આજે ખાતરની બોરીઓ આવી છે, કયું ખાતર આવ્યું છે, ખેડૂતો કેટલા છે, શું ક્યાં ખાતરની માગણી છે?
યુરિયા ખાતર આવ્યું છે ને યુરિયાની શોર્ટેજ છે વધારે.
કેટલા ખેડૂતો છે?
અત્યારે 200 ખેડૂતની આસપાસ છે લાઈનમાં.
સર, ગાડીમાં કેટલું ખાતર આવ્યું, કેટલી માગણી છે?
55 ટન ખાતર આજે આવ્યું, 55 ટન ખાતર કાલે આવ્યું હતું.
હા,
કાયમીનું 50-60 ટન ખાતર આવે છે, પણ ખેડૂતોની જરૂરિયાત વધારે છે. ખાતર દરરોજ આવે છે.
આજે કેટલી બોરી આવી?
આજે 1100 બોરી.
તો કેટલું આપવામાં આવે છે એક ખેડૂતને?
ખેડૂતને 5-5.
પાંચ પાંચ બોરી.
હા,
તો સર, છતાંય હજી કેમ લાઈનો વધુ લાગે છે, કાયમી આવે છે?
રવિ સિઝનમાં વધારે જરૂરિયાત છે ને એટલે.
આ વખતે સ્ટોક નહોતો ખાતરનો, શું
ના, થોડોક અપૂરતો સ્ટોક હતો.
એટલે કયું કયું ખાતરની માગણી છે?
યુરિયા જ વધારે.
યુરિયા.